ભારત વિકાસ પરિષદ મુખ્ય શાખા ડીસા દ્વારા રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધા યોજાઈ. ભારત વિકાસ પરિષદ મુખ્ય શાખા ડીસા દ્વારા શહેરના વંદના પાર્ટી પ્લોટ ખાતે રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધા યોજાઈ, જેમાં શહેર તથા તાલુકાની વિવિધ શાળાઓની 25 ટીમોએ ભાગ લીધો હતો. જેમાં પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ અને સંસ્કૃત ગીત સ્પર્ધામાં ઉત્તીર્ણ થનાર પ્રથમ ત્રણ ટીમોને શિલ્ડ તેમજ ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ અને પ્રશસ્તિ પત્ર આપવામાં આવ્યા હતા. ભારત વિકાસ પરિષદ આ પ્રસંગે દર વર્ષે વિશિષ્ટ સેવા પ્રદાન કરનાર વ્યક્તિઓનું પણ સન્માન કરે છે, જે અનુસંધાને મા ભોમની રક્ષા કાજે સદાય તત્પર રહેનાર જવાનોનું સન્માન થાય તેવા શુભ આશયથી એસઆરપી કેમ્પ મડાણાના જવાનોને તેમના વિશિષ્ટ કાર્ય બદલ સન્માનપત્ર રૂપે શિલ્ડ આપીને બહુમાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા આરએલ ઢાંખરા, નાયબ પોલીસ કમિશનર, એસઆરપી ગ્રુપ 3 મડાણા તેમજ અતિથિ વિશેષ તરીકે શહેરના પ્રતિષ્ઠિત વેપારી મણિભાઈ એમ પટેલ, વજ્ર વિહાર ગ્રુપ ડીસા તેમજ વંદના પાર્ટી પ્લોટના માલિક જિગ્નેશભાઈ પઢિયાર ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રકલ્પના સંયોજક ડોક્ટર ગોપાલભાઈ જોશી, આશીષભાઈ જોશી, દીપકભાઈ માધવાણી અને મહેશભાઈ મનવર સહિતની ટીમ ખૂબ જનું યોગદાન રહ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ રમેશભાઈ ઠક્કર, મંત્રી નિલેશભાઈ રાવલ તેમજ ભારત વિકાસ પરિષદ ઉત્તર પ્રાંતના હોદ્દેદારો ડોક્ટર અજયભાઈ જોશી, ડોક્ટર તુષારભાઈ શાહ, પરેશભાઈ જીવરાણી, પારસભાઈ ત્રિવેદી તથા મહિલા સંયોજિકા શિલ્પાબેન ઠક્કર અને સાથી મહિલાઓ સહિત તમામ કારોબારી સભ્યો અને શાખાના પરિવારજનો ઉપસ્થિત રહી એસઆરપીના જવાનો અને ભાગ લેનાર બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.